Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું વસાણા થી ભરપૂર તેવા કચ્છી adadiya બનાવવાના છે અને તે પણ સરસ રીતે બજારમાં મળે તેવા જ બનાવવાના છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક મિક્સર જાર લેવાનો છે. તેમાં આપણે એક વાટકી બદામ લેવાની છે, એક વાટકી જેટલા કાજુ લેવાના છે અને એક વાટકી જેટલા પિસ્તા લેવાના છે. ત્રણેયનું માપ આપણે સરખું જ રાખવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને સરસ રીતે ચન કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ચન થઈ ગયું છે. આવું દરદરું જ રાખવાનું છે, બહુ પાવડર આપણે તૈયાર નથી કરવાનો. હવે તેને આપણે સાઈડ ઉપર રાખી દઈશું. હવે એક જાડું તળિયાવાળું આપણે નોનસ્ટિક પેન મૂકવાનું છે. તેમાં આપણે અત્યારે એક વાટકીનું મેજરમેન્ટ પ્રમાણે ઘી લીધેલું છે. તેમાંથી આપણે 2 ચમચી જેટલું અત્યારે ઘી એડ કરવાનું છે. ઘી સરસ રીતે આવી જાય પછી આપણે તેમાં હીરા કણી ગુંદ આવે છે, તે બજારમાં ઈઝીથી મળી જશે. તે આપણે એક નાની વાટકી લીધેલો છે, તે આપણે તેને સરસ રીતે તળી લેવાનો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ફૂલાઈ ગયો છે. ઘી સરસ રીતે આવી ગયું હશે તો ગુંદ સરસ રીતે તળાઈ જશે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે એ જ પેનમાં આપણે ફરીથી જે ઘી હતું તે આપણે તેમાં એડ કરી દઈશું. અંદાજે એક વાટકી જેટલું અત્યારે આપણે ઘી એડ કરવાનું છે. હવે તેમાં આપણે અડદનો લોટ આવે છે, જે બજારમાં ઇઝીથી મળી જશે અને કરકરો જ લેવાનો છે. તે અત્યારે આપણે 2 કપ જેટલો લેવાનો છે અને ગ્રામમાં જોશું તો 200-250 ગ્રામ જેટલો આપણે લેવાનો છે. હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને ગેસ આપણે ધીમો જ રાખવાનો છે. હજી આપણને આ ડ્રાય લાગે છે એટલે ફરીથી આપણે 2 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. એકી સાથે આપ વધારે ઘી એડ નથી કરવાનું, જરૂર લાગે એટલું જ ઘી એડ કરતું જવાનું છે. હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો ઘી સરસ રીતે અંદર મિક્સ થઈ ગયું છે અને ઘી પણ છૂટું પડી ગયું છે. હવે તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને રાખવાનું છે. અત્યારે તમે જોઈ શકો છો થોડો કલર ચેન્જ થઈ ગયો છે. થોડીક વાર પછી તમે જોઈ શકશો તેનો કલર એકદમ બ્રાઉન થઈ ગયો છે.
ધીમા ગેસે જ આપણે શેકવાનો છે. હવે તેમાં આપણે એક વાટકી જેટલો મિલ્ક પાવડર છે તે એડ કરી દઈ અને સરસ રીતે મિક્સ કરી દઈશું. જો તમારે મિલ્ક પાવડર ન એડ કરવો હોય તો તેની જગ્યાએ તમે મોળો માવો આવે છે તે પણ આપણે તેમાં યુઝ કરી શકાય. અત્યારે મેં મિલ્ક પાવડરનો ઉપયોગ કરેલો છે. હવે તેમાં આપણે હવે જે ડ્રાયફ્રૂટનો પાવડર હતો તે આપણે એક વાટકી જેટલો એડ કરી દઈ અને સૂંઠ પાવડર છે તે આપણે 3 ચમચી જેટલો એડ કરવાનો છે અને બ્લેક પેપર છે 5 ચમચી જેટલું એડ કરી દઈ અને adadiyaનો મસાલો આવે છે રેડી તે આપણે 3થી 4 ચમચી જેટલો એડ કરવાનો છે અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે વસાણા એકદમ ભરપૂર પ્રમાણમાં નાખવાના છે. હવે અહીંયા મેં દેશી ગોળ લીધેલો છે તે આપણે એડ કરવાનો છે. અહીંયા ખાંડનો કે સાકરનો કોઈ ઉપયોગ નથી કરવાનો અને ગેસ ઉપર જ પેન રાખવાનું છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે અહીંયા મેં નાની વાટકી લીધેલી છે તેને આપણે ઘીથી ગ્રીસ કરી દેવાની છે. હવે આમાં ગોળ પણ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે જે તળેલો ગુંદ છે તે આપણે તેમાં એડ કરી દઈશું. ગુંદને આપણે ક્રશ નથી કરવાનો, આખો જ રાખવાનો છે, એટલે બજારમાં મળે તેવો જ તેનો દેખાવ આવશે અને ખાવામાં પણ સરસ રીતે ક્રન્ચીનેસ આવશે. હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. આનો ટેસ્ટ એકદમ બજાર જેવો જ લાગશે. હવે જે ગ્રીસ કરેલી વાટકી હતી તેમાં આપણે તેને સરસ રીતે પ્રેસ કરીને ભરી દઈશું. હવે તેને આપણે એક પ્લેટમાં અનમોલ કરી દઈશું. એકદમ ઇઝીથી નીકળી જશે. તેવી રીતે આપણે બધા adadiya તૈયાર કરી લેવાના છે. તમે જોઈ શકો છો બધા adadiya તૈયાર થઈ ગયા છે. તમે અહીંયા વાળીને પણ લઈ શકો છો અથવા તો પ્લેટમાં ઢાળીને પણ તમે બનાવી શકો છો. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તો છે ને એકદમ સરસ મજાના કચ્છના ફેમસ adadiya, જોતાં જ ખાવાનું મન થઈ જાય. આ વખતે શિયાળામાં તમે જરૂર એકવાર ટ્રાય કરજો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.